એકદમ ઇંગ્લિશ કલરમાં અને એકદમ લાઇટ વેર સાડી, એકદમ પેપર કોટનમાં સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર લાવ્યા છે. જો સાડી એટલી મસ્ત રહેવાની છે ને અને એકદમ યુનિક રહેવાની છે. તો આપણે એક પીસ ઓપન કરશું. બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે, બધા ઇંગ્લિશ કલર રહેવાના છે અને એકદમ મસ્ત લાઇટ વેર કલર રહેવાના છે. અને પલ્લુ બહુ મસ્ત રહેવાનું છે. આપણે રેસા સાથે પલ્લુનું કામ આપી દેવાનું છે અને જે બધું અંદરનું કામ છે ને બધું વિવિંગનું કામ રહેવાનું છે. આપણે એક પીસ ઓપન કરવી છે, સ્કાય કલર ઓપન કરવી છે. બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે એમાં અને બધું વિવિંગનું કામ રહેવાનું છે અને પેપર કોટનની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત રહેવાનું છે. સ્કાય કલરમાં આપણે છે ને વ્હાઇટ કલરનું છે ને પ્રિન્ટેડ ડિઝાઇન આપી દીધી છે. તે લુક વાઇઝ એકદમ મસ્ત પાર્ટી લુક આપે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત રહેવાની છે. અને જે આ અંદર ગોલ્ડન છે ને, સિલ્વર ગોલ્ડન વણાકનું, એ બધું છે ને વણાકનું કામ આવવાનું છે. બધું છે ને કાપડની અંદર આવવાનું છે. તમે જોઈ શકો છો, મસ્ત છે. જે તમે જો પાછળની સાઈડ બધું છે ને ગોલ્ડન વણાકનું કામ આવવાનું છે અને બધું ફિનિશિંગ વાળું કામ આવવાનું છે. અને જે આ વ્હાઇટમાં છે ને એ બધી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એટલે સ્કાય બ્લુમાં છે વ્હાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન આપે ને એટલે મસ્ત લુક વાઇઝ અને પાર્ટી લુકની સાડી રહેવાની છે. જે આપણે ઓપન પલ્લુમાં પહેરી હોય ને તો એ મસ્ત લાગે અને ગુજરાતી પણ મસ્ત લાગે. આગળ એમાં રેસાનું કામ એ બહુ મસ્ત આપી દીધું છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર ફૂલ વણાકવાળી છે. આપણે એકદમ મસ્ત બધું વણાકવાળું કામ રહેવાનું છે અને બારીક કામ રહે છે. આપણે બનારસી વણાક આવે ને એ ટાઈપનું કામ છે. બધું અંદર વણાકની રીતે સાડીમાં આવી દેવા આપી દેવાનું છે. તમે જોઈ શકો છો, સાડીનો લુક તો સરસ જ છે પણ એકદમ યુનિક છે. પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે. સ્કાય કલરમાં વ્હાઇટનું આપણે પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. બીજા કોઈ કલરનું કોમ્બિનેશન નહીં આવે. વ્હાઇટ કોમ્બિનેશનનું આટલું જોરદાર કોમ્બિનેશન લાગે ને, બહુ મસ્ત લાગે સાડીનો લુક. તમે જોઈ શકો છો, મસ્ત સાડી લાગે છે, એકદમ યુનિક લાગે છે. જે પહેરાતા એકદમ ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો, આખી સાડી સરસ છે ને. તો હવે એનું બ્લાઉઝ એ બહુ મસ્ત છે. જો એ ઝીણી ઝીણી પ્રિન્ટ વાળું બ્લાઉઝ રહેવાનું છે ફ્લાવર પ્રિન્ટમાં. અને જે આપણે અંદર વિવિંગનું કામ છે ને બધું વણાકવાળું ગોલ્ડનમાં, એ પણ આપણે આખા બ્લાઉઝમાં આવશે. જે આપણે બ્લાઉઝ બનતા બહુ મસ્ત હેવી બ્લાઉઝ લાગે. તમે જોઈ શકો છો, પાછળની સાઈડ બધું વિવિંગનું કામ છે અને બોર્ડર પણ એની આવશે. એ પણ આપણે આપણે બનારસી વણાકની બોર્ડર આવે ને એ બોર્ડર રહેવાની છે. આખો સાડીનો લુક કેટલો મસ્ત લાગે છે. તો સાડીનો લુક અને ડિઝાઇન ગમે ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. પેપર કોટનની સાડી રહેવાની છે અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એકદમ મસ્ત છે, પાર્ટી લુકની સાડી રહેવાની છે. એકદમ લૂઝ પેપર કોટનમાં રહેવાની છે, જે પહેરાતા બહુ મસ્ત લાગે. હવે આપણે એના કલર જોશું. કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. સાડી એટલી મસ્ત છે ને, એકદમ બધા ઇંગ્લિશ કલર જ આપ્યા છે. જે ડાર્ક કલર નો પહેરતા હોય ને એના માટે મસ્ત ઇંગ્લિશ કલર રહેવાના છે. જો પિંક કલર એ બહુ મસ્ત રહેવાનો છે, પિંક પીચ ઉપર છે. અને એમાંય આપણે જે કલરની ડિઝાઇન છે ને સેમ એ જ કલરમાં આપણે એમાં ડિઝાઇનની શેડ આવવાની છે. જેવો કલર હશે ને સાડીનો એવા જ કલરની અંદર ડિઝાઇન શેડ આવવાની છે. તો એટલે બહુ મસ્ત લાગે, એકદમ પ્રોફેશનલ સાડી અને પાર્ટી લુકની સાડી લાગે. સ્કાય કલર કરો તો આ બ્લુ કલર છે એ પણ બહુ મસ્ત લાગે. તમે જોઈ શકો છો, બધા કલર સરસ છે. આમાં બધા ઇંગ્લિશ કલર રહેવાના છે એટલે બધા મસ્ત ઠંડા કલર રહેવાના છે.
પર્પલ કલર એ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો ને, જેવી સાડીની ડિઝાઇન છે ને અંદર કલર છે ને એવી સેમ સાડીની ડિઝાઇનની અંદર શેડ આવશે આપણી સાડીમાં. અને પિસ્તા કલર એ બહુ મસ્ત, એકદમ લાઇટ પિસ્તા કલર રહેવાના છે બધું. જો એકદમ ફ્રેશ વસ્તુ રહેવાની છે, એકદમ મસ્ત યુનિક અને પાર્ટી લુકની સાડી રહેવાની છે. જો ચાર કલર તમને આપ્યા છે ને એ સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, સ્ક્રીન બુક કરાવી લેજો, કારણ કે આટલી મસ્ત કલર કોમ્બિનેશન વાળી સાડી રહેવાની છે અને એકદમ મસ્ત પ્રોફેશનલ સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, જે ઓપન પલ્લુમાં પહેરી હોય તોય મસ્ત લાગે અને ગુજરાતીમાં પહેરી હોય તોય મસ્ત લાગે. એકદમ બોર્ડરનું કામ બધું વણાકવાળું આવવાનું છે અને રેસા સાથે આખી સાડીનો લુક જોરદાર આપી દીધો છે. તો બેનું ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન છે અને સાડીનો લુક એ બહુ જોરદાર છે. તો જે સાડીનો જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આવી એકદમ મસ્ત પ્રોફેશનલ સાડી ઓછી જોવા મળે, તો ફટાફટ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.